નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લા પંચાયત બાંધકામ પેટા વિભાગ લઈ વઘઈના નાયબ કાર્યપાલક ઇજનેર જેવા અધિકારીઓની ભય વગરનો ભ્રષ્ટાચારને ખુલ્લો ભ્રષ્ટાચારના કારણે બરડા ગ્રામના યુવાનોએ શ્રમદાન થકી રસ્તા ખાડાને રિપેર કરવાનો નિર્ણય લીધો. ડાંગ જિલ્લા પંચાયતના બાંધકામ વિભાગ હસ્તક આવતા વઘઈ માર્ગ મકાન વિભાગ પેટા હસ્તક આવતો વઘઈથી બરડા ગામને જોડતો મુખ્ય રસ્તા ઘણા સમયથી રસ્તા પર મોટા ખાડાઓ પડી ગયા છે, જેના સમારકામ માટે ગ્રામજનો વારંવાર વઘઈ માર્ગ મકાન વિભાગના નાયબ ઇજનેર તર્મિશ પટેલ અને ગામના સરપંચને રજૂઆત કરવા છતાં રસ્તાનું રિપેરિંગ કામ નહીં થતાં ઉબડખાબડ રસ્તાથી વાહન ચાલકો ત્રાસી જઈ ગતરોજ ગામના પંદરથી વધુ જાગૃત યુવાનોને જાતે જ રસ્તા પર પડેલા ખાડાઓમાં મોરમ માટી નાખી ખાડાઓ પૂરી રસ્તા રિપેરિંગ કરી શ્રમદાનની કામગીરી પૂરી પાડી છે. તેમ છતાં માર્ગ મકાન પેટા વઘઈના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું ન હતું. ત્યારે ગામ લોકો અને ગરીબ પરિવારોના હિતમાં તાત્કાલિક રસ્તાનું સમારકામ કે નવીનીકરણ કરવામાં આવે તે ગામના યુવાનોની માંગણી છે.